Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું ઇન્સ્ટન્ટ ગાજર મરચાંનું અથાણું, જે આપણે અઠવાડિયા પંદર દિવસ સુધી ખાઈ શકીએ. અને તમારે અઠવાડિયા સુધી ખાવું હોય તો કઈ રીતે બનાવવું એ પણ હું આગળ કહીશ, અને પંદર દિવસ સુધી આપણે રાખવું હોય તો કઈ રીતે બનાવવું એ પણ હું તમને આગળ કહીશ. તો તમે પૂરી રેસીપી જોશો તો તમને ખ્યાલ આવશે. તો અહીંયા આપણે એક ગાજર લઈ લીધું છે અને છથી સાત લીલા મરચાં લઈ લીધા. કોઈ પણ વેરાયટીના તમે મરચાં લઈ શકો, લાંબા, તીખા, મોળા કે તમારે જેવા ફાવતા, તમને જે ટેસ્ટ ફાવતો હોય એવા મરચાં તીખા મોળા લઈ શકો છો. અને અડધું અહીંયા લીંબુ લીધું છે અને દોઢ ચમચી જેટલા આપણે રાઈના કુરિયા લીધેલા છે અને મસાલાની અંદરથી મસાલાની જેની જરૂર પડશે એનો આપણે ઉપયોગ કરશું અને મીઠું. તો આપણે પહેલાં આપણે ગાજરને છોલી લેશું. ગાજરને છોલીને વચ્ચેથી જે પિતાનો ભાગ હોય એને કાઢી નાખવાનો. આપણે અહીંયા દેશી ગાજરનો ઉપયોગ કરેલો છે. આપણે ગાજરને ચીરું કરી લેવાની અને વચ્ચેથી જે આ પિતાનો ભાગ છે એ આપણે કાઢી નાખવાનો. અને આવી રીતે લાંબી લાંબી ચીરુમાં આપણે સુધારી લેવાના બધા ગાજરને. મરચાંને આપણે બે કાપા કરી અને જેટલા બિયા નીકળે એટલા કાઢી લે કાઢી નાખવાના અને ચાર ટુકડા કરી અને આપણે આની સાથે ઉમેરી દઈશું. ડીટિયાનો ભાગ આપણે મરચાંનો કાઢી નાખવાનો. અહીંયા અડધી ચમચી જેટલો આપણે મીઠું ઉમેરશું, પાંચ ચમચી જેટલી હળદર ઉમેરશું અને આપણે અડધું લીંબુ અહીંયા ઉમેરી દઈશું. લીંબુ ચડાવીને અડધીથી પોણી કલાક સુધી આપણે આને રાખી દઈશું ઊંચા નીચું કરીને. અહીંયા આપણે લીંબુ મીઠું ચડાવીને રાખી દીધા છે. જો તમારે પંદર દિવસ સુધી રાખવા હોય તો એક કલાક સુધી રાખી અને અડધીથી પોણી કલાક સુધી એકદમ સરસ સૂકા થઈ જાય ત્યાં સુધી એને પોળા કરી રાખવાના, કપડામાં સુકાવા દેવાના. એટલે પંદરથી વીસ દિવસ સુધી આપણું આ ગાજર મરચાંનું અથાણું ઇન્સ્ટન્ટ બગડે નહીં, એમને સરસ રહે. અને તમારે ઇન્સ્ટન્ટ જ ખાવું હોય તો આની અંદર પંદરથી વીસ મિનિટ સુધી આને લીંબુ અને મીઠું ચડાવીને રાખી અને જે પાણી થાય એ કાઢી અને આપણે જે અત્યારે રાઈના જે બોરો લીધો છે એનો આપણે વઘાર કરી અને સીધો ચડાવી દેવાનો. તો હવે આપણે એનો વઘાર કરશું અને આપણે એક સાઈડ રાખી દઈશું. એક ચમચી જેટલું માંડવીનું તેલનો ઉપયોગ કરેલો છે, તો એને સરસ ગરમ થવા દઈશું.
અહીંયા આપણે ચપટી હળદર ઉમેરશું અને ચપટી હિંગ ઉમેરશું. તેલ ગરમ થઈ જાય પછી તેલ ગરમ થઈ જાય પછી આમાં આપણે ઉમેરી દઈશું ને ચપટી આપણે લઈ લઈએ હાથની અંદર, આપણું કુરિયા ઉપર આવી જાય એટલે સમજવાનું આપણું તેલ ગરમ થઈ ગયું છે. અહીંયા આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે, તો જે કુરિયા ઉમેર્યા ઉપર આવી ગયા છે, તો હવે આપણે આને ઉમેરી દઈશું મસાલાની અંદર, ઢાંકી દઈશું એને. હવે આપણે ઊંચા નીચું કરી લેવું. અહીંયા એકદમ સરસ પાણી થઈ ગયું છે, જો અહીંયા પાણી નીકળી ગયું છે બધું. ગાજર મરચાંને કપડા ઉપર પોળા પોળા કરી અને સૂકવી દેવાનું છે. રીતે આપણે આને પોળા પોળા સરસ સૂકવી દેવાના છે અહીંયા. અને તમારે જો ઉતાવળ હોય તો આપણે આ જ કપડાને આવી રીતે ઉપર આવી રીતે આમ કરી અને એને પોલા પોલા હાથે એને કોરા કરી નાખવાના. જાણે કે આપણે અઠવાડિયા સુધી રાખવા હોય, ઉતાવળથી કોઈ મહેમાન આવતા હોય ને આ ઇન્સ્ટન્ટ અથાણું બનાવવું હોય તો આવી રીતે તમે બનાવી શકો છો. અને થોડી વાર સુકાવા દેશું આપણે, અને આવી રીતે પણ તમે કરી શકો. તો અહીંયા આપણા ગાજર મરચાં એકદમ મસ્ત એવા સુકાઈ ગયા છે અને આપણું કપડું જો કેટલું ભીનું થઈ ગયું છે, બધું પાણી પકડી લીધું છે એકદમ મસ્ત એવું. જે આપણે મસાલો વઘારેલો છે એમાં બધું ઉમેરી દેવાનું છે અને સ્વાદ મુજબ આપણે એમાં મીઠું ઉમેરશું. આપણે મીઠું ચડાવેલું છે ગાજર મરચાંની અંદર, એટલે હવે આપણે આ ગાજર મરચાંને આની અંદર આપણે ઉમેરી દઈશું. ને આપણે અડધું લીંબુ ઉમેરી દઈશું ઉપરથી અને સરસ આપણે મિક્સ કરી દઈશું. મસાલા સાથે એકદમ સરસ આપણે આ અથાણાને મિક્સ કરી દેવાનું. આપણું આ અથાણું ફ્રીજની અંદર તમે રાખશો તો વીસ દિવસ સુધી આ બગડશે નહીં, અને બહાર રાખશો તો અઠવાડિયા દસ દિવસ સુધી તો આપણા અથાણામાં કંઈ થશે જ નહીં. બહુ મસ્ત એવું આ અથાણું તૈયાર થયું છે આપણું. તો તૈયાર છે અહીંયા આપણું ગાજર મરચાંનું ઇન્સ્ટન્ટ અથાણું. તમને જો એમાં રાઈનો બોરો વધારે ફાવતો હોય તો તમે વધારે ઉમેરી શકો છો. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.